હેલો, નમસ્કાર વહાલા દર્શક મિત્રો, આજે આપણે દીપ પ્રાગટ્ય કરતી વખતે બોલાય તેવી શાયરી શીખીશું. પાક વગરની ધરતી શા કામની, ફળ વગરનું વૃક્ષ શા કામનું, તેમ દીપ જ્યોતિ વગરનો આ કાર્યક્રમ શું કામનો? તેમ દીપ જ્યોતિ વગરનો આ કાર્યક્રમ શું કામનો? તો મિત્રો, આજે આપણે આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ જ્યોતિ દ્વારા કરીશું એવું તમારે બોલી શકાય. आओ दीप जलाए हम, अंधेरे को मिटाए हम, बुझे हुए चेहरे पे फिर से मुस्कान लाए हम। पढ़ाई ही जीवन है, पढ़ाई ही जीवन है, उनको नया मंत्र सिखाए हम, सबको नई राह दिखाए हम, आओ दीप जलाए हम। બનું એક ટમટમતું તારલું ને રસ્તો ભટકેલ મુસાફરોની કર્મની કેડી ચીંધાડું. બનું એક નાનકડું કોડિયું ને હૃદયના કોરા કાગળ પર પ્રકાશની આભા રેલાવું. ને બનું એક નાનકડું તારલું ને દિલ મંદિરમાં દીપ પ્રગટાવી તિમિર હૃદયના ટાળું. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે, દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપમ, સંધ્યા દીપ નમોસ્તુતે, સંધ્યા દીપ નમોસ્તુતે.
આ શ્લોક પણ બોલી શકાય.
જ્ઞાન દીપક પ્રગટાવો હૃદયમાં, દ્યોને વિદ્યાદાન. જ્ઞાન દીપક પ્રગટાવો હૃદયમાં, દ્યોને વિદ્યાદાન. સત્યતાને પંથે રહી ધરીએ તારું ધ્યાન. વીણાધારિણી હંસાસિણીમાં, વીણાધારિણી હંસાસિણીમાં, જ્ઞાન દીપક પ્રગટાવો હૃદયમાં, જ્ઞાન દીપક પ્રગટાવો હૃદયમાં. જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ, જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ. ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ.
Thank you. Video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો વહાલા.